દોડી દોડીને આવી મેલડીમાં, દોડી દોડીને હું તો આવી જો. ક્યાંય રે ના દીઠા મેં તો મારા ઉગતા પોરનામાં મેલડી. ક્યાંય રે ના દીઠા મેં તો મારા ઉગતા પોરનામાં મેલડી. છોરુડા આવે માડી તમારા ચરણે, છોરુડા આવે માડી તમારા ચરણે. ખમ્મા કરીને ખોડે લેજો રે મારી ઉગતા પોરની માં મેલડી. ખમ્મા કરીને ખોડે લેજે રે મારી ઉગતા પોરની માં મેલડી. દોડી દોડીને આવી મેલડીમાં, દોડી દોડીને હું તો આવી જો. ક્યાંય રે ના દીઠા મેં તો મારા ઉગતા પોરનામાં મેલડી. ક્યાંય રે ના દીઠા મેં તો મારા ઉગતા પોરનામાં મેલડી. જગ થયું માણી વેરી મારું જોને, જગ થયું માણી વેરી જો. જગ થયું માણી વેરી મારું જોને, જગ થયું માણી વેરી જો. તારા અમને જાણી લેજે મારી ઉગતા પોરની માં મેલડી. તારા અમને જાણી લેજે મારી ઉગતા પોરની માં મેલડી. દોડી દોડીને આવી મેલડીમાં, દોડી દોડીને હું તો આવી જો. ક્યાંય રે ના દીઠા મેં તો મારા ઉગતા પોરનામાં મેલડી. ક્યાંય રે ના દીઠા મેં તો મારા ઉગતા પોરનામાં મેલડી. વાડવા કોના થાય માડી જોજો, વાડવા કોન મારો થાય જો. વાડવા કોના થાય માડી જોજો, વાડવા કોન મારો થાય જો. મીઠુડી નજરું રાખજો રે મારી ઉગતા પોરની માં મેલડી. મીઠુડી નજરું રાખજો રે મારી ઉગતા પોરની માં મેલડી.
દોડી દોડીને આવી મેલડી માં, દોડી દોડીને હું તો આવી જો. ક્યાંય રે ના દીઠા મેં તો મારા યુગતા પોરનામાં મેલડી. ક્યાંય રે ના દીઠા મેં તો મારા યુગતા પોરનામાં મેલડી. અટકે ત્યારે આવજો મેલડી માં, અટકે ત્યારે મારું આવજો. અટકે ત્યારે આવજો મેલડી માં, અટકે ત્યારે મારું આવજો. આવીને અટકાયું કેલે રે મારી ઉગતા પોરની મેલડી. આવીને અટકાયું કેલે રે મારી ઉગતા પોરની મેલડી. દોડી દોડીને આવી મેલડી માં, દોડી દોડીને હું તો આવી જો. ક્યાંય રે ના દીઠા મેં તો મારા યુગતા પોરના મેલડી. જય મા મેલડી.